સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર 11, છેલ્લો દાખલો, પેજ નંબર 31. ભાગીદારો આપવામાં આવેલા છે એ, બી અને સી. સરખા હિસ્સાના ભાગીદારો છે. અંડરલાઈન કરો, સરખા હિસ્સાના ભાગીદારો છે એટલે આ લોકોનું નફા નુકસાન વહેંચણીનું પ્રમાણ કેટલું થાય? 1:1:1. ધારો કે કોઈ એક ભાગીદારને 10,000 નફો મળે છે, તો બાકીના બંનેને પણ કેટલો નફો મળે? કારણ કે નફા નુકસાનનું પ્રમાણ કેવું છે? સરખું. ભાગીદારોની કુલ મૂડી 4,50,000 છે. કુલ મૂડી એટલે એકની મૂડી, બી ની મૂડી કે સી ની મૂડી? ત્રણેયની મૂડીનો સરવાળો. એ લોકોની મૂડીનું પ્રમાણ કેટલું છે? 1:3:2. તો અલગ અલગ મૂડી મળે બધાની. 450 ને કયા પ્રમાણમાં વહેંચી દેવાના? 1:3:2. પેઢી મૂડી પર કેટલા ટકા વ્યાજ ચૂકવે છે? 9%. ભાગીદાર સી ને મૂડીના વ્યાજ સહિત 73,500 મળ્યા. સી ને મૂડીના વ્યાજ સહિત કેટલા મળ્યા? 73,500. મૂડીના વ્યાજ સહિત એવું આપે ને તો આ રકમની અંદર બે વસ્તુ સમાયેલી હોય. કેટલી વસ્તુ હોય? એક તો વહેંચણી પાત્ર નફો અને બીજું મૂડીના વ્યાજ સહિત શબ્દ કે સહિત એટલે એમાં મૂડીનું વ્યાજ આવી ગયું હોય કે ન આવ્યું હોય? અને બીજું એમાં શું સમાયેલું હોય? વહેંચણી પાત્ર નફો. સવાલ શું માંગેલો છે? ભાગીદાર એ અને બી ને મૂડીના વ્યાજ સહિત કેટલા રૂપિયા મળે? હાસ્યમાં લખવું, હાસ્યમાં ભાગીદારનો નફો બરાબર, ભાગીદારનો નફો બરાબર મૂડીના વ્યાજ સહિત મળતી રકમ માઇનસ મૂડીનું વ્યાજ. આ સૂત્ર છે. ભાગીદારનો નફો મેળવવો હોય તો કઈ રીતે મળે? જો બોર્ડ પર મૂડીના વ્યાજ સહિત એટલે એમાં કેટલી રકમ હોય? બે. એક તો શું? નફો, અને બીજું બોલો શું? તો આપણે નફો જોઈતો હોય તો મળે ખરો? નફો સમીકરણમાં આ બાજુ આવે તો, અથવા તો નફો ત્યાં ત્યાં રહેવા દો, નફો મૂડીનું વ્યાજ આ બાજુ આવે તો મૂડીના વ્યાજ સહિત મળતી રકમ માઇનસ મૂડીનું. જો હાસ્યમાં તમને સૂત્ર આવું લખાયું છે, ભાગીદારનો નફો બરાબર મૂડીના વ્યાજ સહિત મળતી રકમ માઇનસ. તો કયા ભાગીદારને મૂડીના વ્યાજ સહિત મળતી રકમ આપેલી છે? તો સી નો નફો આપણને મળી શકશે. લખાશે પહેલી ગણતરી. કયા ભાગીદાર આપેલો છે? સી. લખાશે સી નો નફો બરાબર સી ને મૂડીના વ્યાજ સહિત મળતી રકમ માઇનસ મૂડીનું વ્યાજ. તો સી ને જો તો રકમમાં આપેલું છે, મૂડીના વ્યાજ સહિત કેટલા મળે છે? માઇનસ સી ની મૂડીનો વ્યાજ. તો અત્યારે છે આપણી પાસે સી ની મૂડી. તો પેલા આપેલી મૂડી 450 એના પર ગણાય, તો બધાની મૂડી અલગ અલગ શોધવી પડે. તો પહેલું ખાનું કોષ્ટકનું મૂડી, મૂડીને સરખા હિસ્સે વહેંચીશું. તો મૂડીને મૂડીના પ્રમાણમાં વહેંચાય, તો મૂડીનું પ્રમાણ બોલો કેટલું છે? 1:3:2. કેટલી મૂડી છે? 4,50,000 ની વહેંચણી આપો 1:3:2 માં, ગુણ્યા 1 ભાગ્યા 6 75,000, ગુણ્યા 3 ભાગ્યા 6 2,25,000 અને ગુણ્યા 2 ભાગ્યા 1 લાખ. મૂડી મળી ગઈ. મૂડી પર કેટલા ટકા વ્યાજ કીધેલું છે? તો લખીશું નીચે, મૂડી પર 9% લેખે વ્યાજ. બોલો એની મૂડી કેટલી છે? ગુણ્યા 9%, 6,700. બીની મૂડી 2,25,000 ગુણ્યા 9%, કેટલા? 20,200 અને 1 13. સી ની મૂડીનું વ્યાજ મળી ગયું. આ સૂત્રમાં માઇનસ કરીશું કે પ્લસ? માઇનસ બોલો કેટલા? બાદબાકી 60,000 કોનો નફો મળ્યો? 60,000 નફો મળ્યો એ કોનો નફો મળ્યો? તો સી નો નફો મળે છે 60,000. તો લખીશું નીચે વહેંચણી પાત્ર નફો. વહેંચણી પાત્ર નફો કયા પ્રમાણમાં હોય? આપણને આ ખાલી કોનો નફો મળ્યો છે? તો સી ના ખાનામાં કેટલા લખવાના?
60,000. આ એ અને બી ને કેટલો નફો મળશે ખબર પડી શકે ખરી? કેમ? પ્રમાણ સરખું છે. સી ને 60 મળ્યા તો એ ને કેટલા મળે? તો બી ને કેટલા મળે? આ ખાસ સમજવાની વસ્તુ છે. આ સમજણ પડી? આના પરથી આ બંનેનો નફો મળે આપણને, બોલો કેટલો? 60. સવાલ શું માંગેલો છે? મૂડીના વ્યાજ સહિત મળતી રકમ. મૂડીના વ્યાજ સહિત એટલે એમાં કેટલી રકમ હોય? એક નફો અને બીજું મૂડીનો. તો નફો મળી ગયો, મૂડીનું વ્યાજ મળી ગયું. તો હવે શું કરવાનું બોલો? આનો શું કરવાનો? સરવાળો. પહેલાનું ટોટલ બોલો, બીજાનું અને ત્રીજાનું. આની સામે વિગતમાં શું લખીશું? મૂડીના વ્યાજ સહિત મળતી રકમ અથવા મળતો નફો. સમજણ પડી? દાખલાની અંદર લખી નાખો.